અમદાવાદ શહેરના નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તાજેતરમાં ગ્લોબલ ટુરિઝમ બેડમિન્ટન લીગ સીઝન zero વનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પ્રવાસન ઉદ્યોગ સાથે સંકળાયેલી સંસ્થાઓ વચ્ચે નેટવર્કિંગ અને ખેલદિલી વધારવાના ઉદ્દેશ્ય સાથે ગુજરાતમાં આ પ્રકારની પ્રથમ અને વિશેષ પહેલ કરવામાં આવી છે. આ ટુર્નામેન્ટમાં કુલ ચાર અલગ અલગ કેટેગરીમાં ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં વિજેતાઓને ટ્રોફી અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યા હતા. જીટીસીના ચેરમેન પિકલ શાહે જણાવ્યું હતું કે આગામી સમયમાં અમદાવાદમાં યોજાનાર કોમનવેલ્થ ગેમ અને ઓલિમ્પિક માટેની સરકારની બીડને ધ્યાનમાં રાખીને રમતગમતનું સકારાત્મક વાતાવરણ ઊભું કરવું અનિવાર્ય છે. પ્રવાસન જગતને એક મંચ પર લાવવા અને ખેલાડીઓમાં રમત પ્રત્યે જાગૃતિ વધારવા માટે આ રોમાંચક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
વર્ષોથી સ્પોર્ટ્સ અને ટુરિઝમ એકબીજાના કમ્બાઇન્ડ જ રહ્યા છે અને જે પ્રમાણે આવી રીતના સ્પોર્ટ્સ ટુરિઝમ વધી રહ્યું છે અમદાવાદમાં અને ગુજ- ગુજરાતમાં અને સમગ્ર ઇન્ડિયામાં પણ, અને આપણે ગુજરાત સરકારની અને અ, ભારત સરકારની જે આ પહેલ થઈ, આપણે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવ્યું, વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, અને બાકી બધી બી અહીંયા ડેવલપમેન્ટ એક્ટિવિટી ચાલી રહી છે.
ઇન્ડિયાની બહારથી જે લોકો અહીંયા વિઝિટ કરવા આવે છે અમદાવાદની અંદર કે ગુજરાતની અંદર, તો એક બુસ્ટઅપ મળે. આપણું સ્પોર્ટ્સ કોમનવેલ્થ ફાઇનલ થઈ ગયું છે અમદાવાદની અંદર, ઓલિમ્પિક્સ અત્યારે ફાઇનલ થવા જઈ રહ્યું છે, એની બીડ મૂકી દીધી છે અમદાવાદે. તો you know કે એક પ્રોએક્ટિવ રીતના આપણી ગુજરાત ગવર્મેન્ટ આને સ્પોર્ટ્સને ફોકસ કરીને આગળ લઈ જવા માંગે છે ઇન્ડિયાને.
ટુરિઝમ જુઓ તો લંડનનું લોર્ડ્સ જુઓ સ્ટેડિયમ, તો લોર્ડ સ્ટેડિયમ જોવા માટે ત્યાં રોજના હજારો લોકો જાય છે. એટલે સ્પોર્ટ્સ અને ટુરિઝમ એ બંને એક જ છે. બંને શબ્દો અલગ અ, છે, પણ બંનેની અગર કાર્યશૈલી જોઈએ તો એક જ છે. આ વીર સાવરકર અ, જે આ ભવન બન્યું છે, વીર સાવરકરની આપણે વાત કરીએ તો અહીંયા જોવા માટે ડેલિગેટ્સથી માંડીને કેટલા ટુરિસ્ટ એવરી ડે અહીંયા આવે છે. એટલે આ પણ એક જેને કહેવાય ને કે સ્પોર્ટ્સ સેન્ટર છે, પણ સ્પોર્ટ્સ સેન્ટરની સાથે સાથે ટુરિઝમનું પણ એક હબ બની રહ્યું છે.